જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, મારી પ્રાકૃતિક મગફળી છે. છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. તો પ્રાકૃતિક ખેતીમાં ગણો ને તો પાણી કોઈ ભર્યું રહેતું નથી પાકમાં, કોઈ પણ પાકમાં. તમે જોઈ શકો છો, આમાં કોઈ પણ મારે પાણી ભર્યું નથી, એકદમ કોરું છે બધી જ. ક્યાંય પાણી તમને જોવા નહીં મળે મારા ખેતરમાં. આ આમ ગણો તો નિશારો ભાગ નીચેના શેડા ઉપર જ સૌ. આ ઉપરનો ભાગ છે, આ તમે જોઈ શકો છો આ ઉપર, અને આ ઠેઠ પસાટે નીચેના નિશાણવાળા ભાગમાં હું સૌ. તો નિશાણવાળા ભાગમાં મારે ક્યાંય પણ પાણી ભર્યું નથી. અને આગળ આપણે જોઈશું કે ખાલી એક ખેતર ખાલી શેઢો જ વટવાનો છે. આ ઉપર મારી મગફળી છે અને આ શેઢો છે. શેઢાથી નીચેના ભાગમાં આપણે જઈશું તો હજી આજ પાણી ભર્યા છે. આજે તારીખ 30, 28, 29, 29 તારીખનો વરસાદ રહી ગયો છે. તો આજે 30 તારીખના પણ હજી પાણી ભર્યા છે, તમે જોઈ શકો છો. એક નહીં, હોહરી સાઈઝમાં હોહરા હજી પાણી ભર્યા છે. જુઓ, આ પાણી ભર્યું છે, હાલ્યું જાય છે. તો પ્રાકૃતિક ખેતીમાં આજ મહત્ત્વનું છે કે પાણી કોઈ ભર્યું રહેતું નથી. અળસિયા વધારે હોવાથી એના હોલ હોય છે તો પાણી નિતાર શક્તિ થઈ જાય છે. જો આ પાણી ભર્યું છે, અહીંથી આપણે આ ઉપર આપણી માંડવી છે, ખાલી આ શેઢો જ વટવાનો છે. આ શેઢો વટસ્યું એટલે આવી ગઈ અમારી મગફળી. તો જુઓ, આમાં તમને ક્યાંય પણ પાણી નથી દેખાતું, એકદમ ચોખ્ખું, ગારો જ પણ નથી. જુઓ, નકર ગારો હોતન હોય છે, તો આ એકદમ ભરભરું કોરું છે. તો પ્રાકૃતિક ખેતી કરો અને આવું નિરીક્ષણ કરો. જે જે મિત્રોએ આવું હોય પ્રાકૃતિક ખેતી કરતા હોય અને પાણી ન ભરાતું હોય તેવા વિડીયો પણ બધા મિત્રો મોકલજો. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. હું 2 દિવસથી બહાર હોવાથી વિડીયો નથી ઉતારી શક્યો, નકર તો ચાલુ વરસાદે મેં મારા ફાર્મ ઉપર આ વિડીયો બધાની પહેલાં મૂકી દીધેલો હોય છે, પણ નથી મુકાણો કે 2 દિવસ બહાર હતો. તો આજે પણ મેં કીધું હાલો આંટો મારું અને શું હાલત છે પાકમાં તે જોઉં અને વિડીયો ઉતારું કે પાકમાં પાણી ભર્યું છે તે નથી ભર્યું. પાણી સતત 5 દિવસથી વરસાદ ચાલુ હતો તો બધાને પાણી ભર્યા છે, તો મારે પાણી ભર્યું નથી. ખાલી આ શેઢાનો જ અંતર છે. આ લીમડા પાસે નીચે જાઓ એટલે બધી પાણી ભર્યા છે અને શેઢો વટો એટલે એમાં પાણી નથી. તો અળસિયા ખૂબ પ્રમાણમાં થાય, તો અળસિયા થાય એટલે હોલ હોહરા પાડી દેતા હોય છે. તો અળસિયા આ હોલના લીધેથી પાણી બધું નિતાર શક્તિ થઈ જાય છે. તો આ પાણી ભર્યા છે, ખાલી એક શેઢાનો જ અંતર છે, ઝાઝો ફેરે નથી. અહીંથી આ શેઢો વટસ્યો એટલે પાછી આવી જાય મારી મગફળી.
આ મગફળીમાં જુઓ, છે કાંઈ નામ નિશાન મોતીઓ ક્યાંય પાણીનું નથી ભર્યું, એક ટીપું નથી ભર્યું. જય ગૌ માતા મિત્રો.